વાંકાનેડા ગામની સીમામાં 5 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ આચરી મોતને ઘાટ ઉતારી નાસી જવાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ. જી હા, સુરતના પલસાણા તાલુકા ખાતે આવેલા વાંકાનેડા ગામે આ બનાવ બન્યો છે કે જ્યાં 5 વર્ષીય બાળકી સાથે એક ઈસમે દુષ્કર્મ આચર્યા બાદ મોતને ઘાટ ઉતારી નાસી ગયાનો બનાવ બન્યો છે. આ બનાવ ગતરોજ સવારે 9:30 વાગ્યાના અરસામાં કડોદરા પોલીસ મથક વિસ્તારમાં બન્યો હતો. આ બનાવની વાત કરીએ તો વાંકાનેડા ગામે રહેતા પરપ્રાંતીય શ્રમજીવી 5 વર્ષીય પુત્રીને 25 વર્ષીય એક રાજસ્થાની યુવક બાળકીને રેલવે ટ્રેક ઓળંગી પોતાની સાથે ફસલાવી લઈ ગયો હતો અને ત્યારબાદ ગામની સીમમાં આવેલ એક શેરડીના ખેતરમાંથી બાળકીની પીખાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર દીકરી બપોર સુધી પરિવારને નહીં જોવા મળતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા, જેના કારણે પરિવાર કડોદરા પોલીસ મથકે દોડી આવતા પીઆઈ ભાવિક ડી શાહે ટીમને તત્કાલિક કામે લગાડ્યા હતા, જેના કારણે પોલીસે સીસીટીવી કેમેરા સહિત હ્યુમન સોર્સિંગ, બાતમીદારો, જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તેમજ બારડોલી પોલીસના માણસો નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સાથે મળી તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસને શેરડીના ખેતરમાંથી બાળકીનો મૃતદેહ મળી આવતા સાધન શોધખોળના અંતે પોલીસે આરોપીને ઝડપી લીધો હતો અને ત્યારબાદ પોલીસે આ બનાવના સંદર્ભે આગળની જરૂરી કાગળની બનાવી તપાસ હાથ ધરી છે.
સ્ટેશનના વાંકાનેડા ગામે એક કમનસીબ ઘટના બનેલી છે. એમાં 5 વર્ષ 2 માસની બાળકી છે. એના પિતા છે એ ઉત્તર પ્રદેશના છે, શ્યામલાલ પાસવાન, અને અહીં મજૂરી અર્થે કડોદરા વાંકાનેડા વિસ્તારમાં રહે છે. અને બાજુમાં એક ગણપતલાલ સરગરા કરીને રાજસ્થાન પાલી જિલ્લાનો છે, એ પણ રહે છે. બંને કુટુંબ વચ્ચે સારા સંબંધો છે, એટલે અવારનવાર આ દીકરીને બિસ્કિટ અને ચોકલેટ લેવા લઈ જતો હતો. ગઈકાલે એ દીકરીને લઈ અને નીકળ્યો અને મોડા સુધી નહીં આવતા એના મા બાપે ગોત કરી અને 12:30 જેવા પોલીસ સ્ટેશને આવેલા અને પોલીસને જાણ કરેલી કે ભાઈ, અમારી દીકરીને આ ગણપતલાલ લઈ ગયો હતો અને પછી આવ્યો નથી. પોલીસે જોયું તો સીસીટીવી કેમેરાના આધારે સીસીટીવી કેમેરામાં ગણપતલાલ છોકરીની આંગળી પકડી અને જતો દેખાય છે. ત્યારબાદ આ ગણપત છે તેણે 10 રૂપિયાની 2 ચોકલેટો દીકરીને અપાવેલી અને ચાલતા ચાલતા એ શેરડીના ખેતરમાં લઈ ગયેલો અને ત્યાં આંબાના ઝાડ નીચે કાચી નહેર જાય છે, એ નહેરની બાજુમાં એની સાથે દુષ્કર્મ કરવા માટે એણે પ્રયાસ કર્યો. તે દરમિયાન રાડારાડ કરી એટલે દીકરીને એણે પથ્થરથી માથામાં મારી અને કરુણ મોત નિપજાવેલ. બાદ સીસીટીવી ફૂટેજના આધારે આ જણાઈ આવેલો, પણ પલળેલી હાલતમાં હતો એટલે પોલીસને જરા શંકા ગઈ. તાત્કાલિક ટીમો બનાવી, એમાં કડોદરા પીઆઈ, એલસીબી, એસઓજી તમામ પીઆઈઓ પણ આવી ગયેલા. હું પોતે પણ જાતે થઈ ગયેલો અને પછી આની પૂછપરછ કરતા એ ભાંગી પડેલો અને એણે કીધેલું કે મારી કુબુદ્ધિના કારણે મેં દીકરી પ્રત્યે આવી વાસનાનો ભોગ બનાવવા જતાં એ રાડારાડ કરતાં મેં એનું મોત નિપજાવેલ છે. સ્થળ પર જતાં દીકરીની ત્યાંથી લાશ મળી આવેલ અને આરોપી પણ અટક કરી લીધેલો છે અને આરોપીને વધુમાં વધુ સજા થાય તેવા તમામ પ્રયત્નો અત્યારે કરી રહ્યા છીએ.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.